જેના જગતમાં ઉજળા નામ છે, જેના ઉજળા ઇતિહાસ પીડ્યા છે, એવામાં મોગલ એક દીકરી અને દીકરીના મા બાપ જે ખરાબ કામ કરી રહ્યા છે, મોગલના નામ ઉપર જે ચરી ખાઈ રહ્યા છે. તમે બધા વીડિયો સોશિયલ મીડિયામાં જોવો જ છો. અંદાજે બધા પાસેથી લૂંટવામાં ચાલીસથી પચાસ લાખ રૂપિયા આવ્યા છે અંદાજે. તો વિચાર કરો, એવા તો પૈસા એ દીકરીએ કેટલા લૂંટ્યા. અને દીકરી જો ન ધૂણે તો એના મમ્મી ને પપ્પા એ દીકરીને મારે છે, બહુ લોહી કાઢી નાખે છે. હવે અવારનવાર એવી રીતે કેટલી વાર દીકરીને મારી હોય આપણને તો કેમ ખબર. ત્રણ વર્ષની દીકરી હતી ત્યારથી લઈને આજે સત્તર વર્ષની દીકરી થઈ અને હજી હાલમાં ધૂણે છે. રેડી, દીકરીનો અભ્યાસ કરવો છે તો અભ્યાસ પણ નથી કરવા દેતા. રેડી, એટલે આવા મા બાપ હોય એને કાયદેસર કાર્યવાહી એની ઉપર કરો જે દીકરીનું ભવિષ્ય બગાડ્યું છે અને આવારી જે લોકો માણસોને જે હેરાન કર્યા છે, ચાલીસથી પચાસ લાખ રૂપિયા લૂંટી લીધા છે, એટલે આની ઉપર કાયદેસર ફરિયાદ કરો.